Congress. Congress શબ્દનો અર્થ ચર્ચા વિચારણા માટે પ્રતિનિધિઓની બેઠક, ધારાસભા મંડળ, ભારતમાંનો રાજકીય પક્ષ, રાષ્ટ્રીય મહાસભા, અધિવેશન, પરિષદ કે કોંગ્રેસ થાય છે. કોંગ્રેસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Who is the President of the Indian National Congress? અર્થાત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ કોણ છે? એક બીજું ઉદાહરણ જોઈએ. He attended the International Congress on Human Rights. અર્થાત તેમણે માનવ અધિકારો પર આંતરરાષ્ટ્રીય કોંગ્રેસમાં હાજરી આપી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.